અમારા જૂના જમાનાની ચણિયાચોળીઓ પહેલાની બધો ખજાનો કાઢ્યો છે હોવે.
હા
હવે તો આવતી હોય આટલા કમરમાં કમરા થઈ ગયા હતા તો કઈ.
હા, મમ્મી કઈ ખોલી.
આ પહેલાની
હા, એકદમ પાતળી પાતળી હતી ને તારની છે ને મમ્મી.
આ સીવડાયેલી છે ને ભાભી?
ના ના, તૈયાર બધી જ
રેડીમેડ
આ ભૂરિયાના લગ્નની છે.
બધી જ તૈયાર છે.
એવું.
હમ.
પછી આ સીવડાયેલી છે.
આનો ગ્રીન બ્લાઉઝ હતો ને, લાવ આ તો.
હા, આ સીવડાયેલી છે. મમ્મીએ કાઢીને સીવેલી મમ્મીની સાડીમાંથી ની મમ્મી બનારસીમાંથી સીવેલી. ખોલા તો મમ્મી.
ઉપર નેટ મારી છે હે ને?
હા, નેટવાળી. એ વખતે ફેશન હતી બનારસી સાડી હોય ને, જો નીચે બનારસી છે, નીચે બનારસીનું કાપડ, એ બનારસીની બનાવતા હતા પહેલાં.
હા, જોયું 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 જોયું.
જો chaniya choli હતી કેવી છે જો.
એ એમાં ઓઢણું સેટ કરવું નહીં તો. અરે બે બીજી છે ના કઈ છે.
આનો લીલો ડ્રેસ ક્યાં ગયો?
હા, એ ગ્રીન કલરની સીવડાઈ હતી ને.
પેલા હારા આવું પહેરતા હતા નહીં જૂનું?
હા,
અત્યારે તો જોવું નહીં ગમતું.
આ બધી મમ્મી મારી ની આનંદથી લાયા હતા અમે.
ગયા હતા ને હું જયારે મેં મેરેજ કર્યા ને બે હજાર પંદર ની આ
હા, આનંદથી લીધેલી. હા હા.
લે
ચણિયાચોળી છે.
અને આ છે ને મારે અંગે ના ના બે મારી એંગેજમેન્ટ કરીને તાર બે હજાર બાર.
બે હજાર તેર ની,
તારે લીધેલી. હમ.
બે હજાર બારની.
હમ, બે હજાર બારમાં લીધેલી.
ઓહો હો હો,
એ વખતે આવી ફેશન ચાલતી હતી.
પછી બીજી રહી ને પેલી રહી છે.
બે હજાર બારની. પછી આ બે હજાર પંદર નું મોડલ છે. જો આ બધા મોડલ છે અમારા.
અને
આ ક્યારની છે ભાભી? આ તો મેં જોઈ નહીં.
એ બી બે હજાર બારની જ છે. જો એ વખતે આટલી પાતળી હતી હું.
જો આ બે હજાર બાર નું મોડલ છે અને એ વખતે ફેશન હતી અહીંયાથી પાતળું સાંકડું સાંકડું નહીં હતી, પોરું પોરું.
આ બી એવી છે બે હજાર બારની.
પેલા એવી સીવડાવતા હતા ખબર છે? આમ પેલા અહીંયાથી ઉપરથી સાંકડું સાંકડું, નીચેથી ખુલ્લી ખુલ્લી ચણિયાચોળીઓ,
હમ હમ હમ.
ખુલ્લી નીચે.
તો એવી ફેશન હતી પેલી fish cut, fish cut, fish cut
એવી ફેશન હતી પેલા. હા, ફિશ કટ.
અરે પેલી રહી એક જો આભલાવાળી.
જ છે. એ તો બધી મારા મેરેજની છે.
એ તો એ મેરેજની છે. ભાભી, હવે તમારી એનિવર્સરી આપણે ઉજવીશું તારે આ પહેરજો તમે.
મારા મેરેજનું છે બધું. ના, કોણ પહેરે? તું પહેરજે ને, એક કામ કરજે, તું પહેરજે, હું તને પહેરવા માટે
ના ના,
આ બધો ખરા.
આપીશ.
તમારી પચીસમી એનિવર્સરી આપણે ઉજવીશું ને ત્યારે તમે જે કપડા પહેરી લગ્ન કરવા ગયા હતા ને એ જ કપડા.
જો બકા, અત્યારે તો એ એ ચણિયા ચોળી હું ફીટ જ નહીં થઉં.
આઈ રહ્યો બ્લાઉઝ જો. ઓય,
એ વાત સાચી.
હમ, ફીટ જ નહીં.
બ્લાઉઝ ને આમ જોડે મૂકે કઈ નહીં.
હવે છે ને મારે મેરેજ બે હજાર તેરમાં થયું ને એ વખતનું કલેક્શન તમને બતાવું છું.
કાબુ પડે તું
એ વખતે કેવી ચણિયા ચોળીઓ ચાલતી હતી અને અમે પહેરતા હતા. હું ગોતેડો ભરવા માટે ભાવિનના ઘરે આવી ને તારા માનસે આ ગોતેડો ભરવા માટે આવેલી ને તારા મેં પહેરી હતી.
આ પહેરીને આવી, આ પહેરી તારે
હા હા,
આ બાપરે બાપ,
કેટલી વજનવાળી છે જો તો.
કેટલી વજન, દુપટ્ટો જ કેટલો વજન વાળો છે.
આભલા પેલું શું ડાયમંડ ડાયમંડ વર્ક ચાલતું હતું.
ડાયમંડ વર્ક છે આ તો બધું જ.
હમ, ડાયમંડ વર્ક ચાલતું હતું.
જો
એ વખતે ડાયમંડ ચાલતો
હમ, અને પેલી સાડી જો
આ ભાભી, આ તો જો
મસ્ત સરસ. એ વખતે આવું હતું.
કેવો છે, જો દુપટ્ટો કેટલો હેવી છે.
સરસ છે ને?
ઓળી દે.
હું ફરી દુલ્હન બની જાઉં હવે.
મસ્ત છે. હા, દુપટ્ટો સરસ છે.
હા, સરસ છે.
હા,
હા, આમાં હા, ઓગણીસો.
ઓગણીસો અઠ્ઠા ઓગણીસો.
ઓગણીસો અઠ્ઠાણું ની chaniyacholi જોઈ છે.
બે હજાર તો કઈ આવી છે? ઓગણીસો ઓગણીસો
એ વખતે આવી ચાલતી હતી મમ્મી? આ તમે કઈથી લીધેલી?
હા, આને શું કહેવાય?
અમદાવાદથી.
ટીલડી વર્ક કહેવાય ને આને.
હમ.
ભલી ચાર મહિના ત્રણ
જો, પણ આનું વર્ક વર્ષો પહેલા જૂનું, અત્યારે આજ વર્ક આવી ગયું છે.
નીકળ્યું જ નહીં.
આવી ગયું છે હો.
જો છે ને?
હા, પણ આપણને આવે એવું નહીં લાગતું બકા.
ભલી છે ને, ભલી હવા મહિનાનો હતો તે વખત સમજી તારની
ના.
એવું મસ્ત છે.
હમ પણ વર્ક કેટલું સરસ કરેલું છે જો.
ભલી લગ્નનું હતું તારનું.
હજુ એના અંદરના મોતી છે ને બ્લેક નહીં પડ્યું જો.
શોમ નહીં પડ્યું જો, બ્લેક નહીં પડ્યા જો.
પહેલાની વસ્તુ સારી આપતા હતા, પૈસા લેતા હતા, તો પૈસા લઈને વસ્તુ સારી નથી આપતા.
હમ. જો, પેલી મમ્મીની બનારસી એવી એમના મેરેજ વખતની મમ્મી.
મેરેજની પહેરી
હોવે, મમ્મીને મેં ક્યારની એ જ પૂછ્યું તો કે મારી છે.
હમ. જો, મેરેજ વખતની.
અત્યારે તો આવી કોઈ પહેરતુંય નહીં.
ચરક મરક
ના, હવે છે ને આપણે લેવા જઈએ ને તો આની આની નાની ફેશન આવી છે, પણ આની અંદર બીજું થોડું ચેન્જ કર્યું છે.
સિમ્પલ.
આની અંદર છે વર્ક વાળી આવે છે.
ભરતા આવો.
બાકી આવે છે તો આજ આજ આવી આવે જ છે, અત્યારે આવી મળે છે.
કાપડ તો આ જ છે.
કેટલા વર્ષ થયા મમ્મી આ chaniya આના, આ સાડીના?
બે હજાર સત્તરનું લગ્ન કરેલું.
બે
એક હજાર ઓગણીસો સત્તાણું માં લગ્ન કરેલા.
બે હજાર જ આવી જાય
હમ.
અમને બે હજાર જ આજે યાદ આવી ગયા છે.
છે.
હવે ખબર નહીં કોઈની જો લેવાના છે તમારે.
હા, કદાચ બે હજાર લેવાના હોય તો બે હજાર યાદ આવી જાય.
ઓગણીસો સત્તાણું.
ઓગણીસો સત્તાણું માં મેરેજ કરેલા અને મારો જન્મ ઓગણીસો સત્તાણું માં થયો હતો, એટલે અઠ્યાવીસ સત્યાવીસ વર્ષ
હમ. હમ. હા, સત્યાવીસ વરસ થયા.
આઠ
માનસીના જેટલા વરસ થયા એટલા વરસ મમ્મીના થયા.
મમ્મીના વરસ થયા એટલા લગ્નના.
પેલું રહી બકા ઓઢણું ને એમ એમાં મૂકી દે લે. આપી દેવાની બધી, શું કરવાની હવે?
આપી દેવાની, આપણી બધું રાખીને શું કરવાનું?
કાઢી મેલ ના જેમ જેમ આવે.
ના, તું રેવા દેજે. તું કહેતી હતી ને હમણાં પહેરવાની એમ, તું પહેરજે ને.
આ તો રહેવા દેવાની, આ ના અપાય કોઈને.
પેલી મારવાડી
હમ તું યાદ યાદગીરી રાખીશ એમ મારી લગ્નની બધી.
હા, યાદગીરી રાખવાની. મેં મારી નહીં મૂકી રાખી.
હમ.
લગન
એજન્સી નહીં ના આવે.
હું આટલી પાતળી હતી, બોલ.
બાપા,
આટલી પાતળી પાતળી હતી.
ઓલી પણ આ તો માં જેન્સી નહીં ના આવે એમ કહું છું. માં જેન્સી હારી દેખાય છે, સરસ, જાડી જાડી.
એ કોરી
એનો બ્લાઉઝ માનસી હશે મેચિંગ, આવો ગ્રીન કલરનો જ હતો.
ના ના, એ જ નીકળ્યું એમાંથી.
એવો છે.
એમાંથી નીકળ્યો.
હોવે, એ જ નીકળ્યો, કારણ કે સીવડાયેલી છે ને એટલે તમે એ
હમ.
આ આ કઈ સાડીનો છે?
રીતે જ કરેલું હતું.
એ આનો છે, આ ચણિયાચોળીનો બ્લાઉઝ.
આનો છે ચણિયા.
એટલે આ દોતી પેલી હાલવાની
તો બધું હવે જે ચણિયાચોળીનો બ્લાઉઝ ને દુપટ્ટો હોય એ એ કરી અને પછી હવે લોની કરી દઈએ ને માનસી, આપી દેવી છે ને?
લે, અમ્મા વારી દે.
આપી જ દેવાની, આ રાખીને શું કરવાની?
હમ તો આપી દઈએ.
દીપને લઈને આવેલી નું નાનો હતો તા હો, આ ઓડા આ ઓડાડીને આવવાનું ઉપર આવી રીતના છે.
હા, તે આવા વાપરતા હતા. તો માનસી, તાર છોકરા હતા શું કરતી લીધું આ એમના?
તે વખત તો ફેશન આવી, હવે તો કોઈ લેતું હોય?
આવી ફેશન કઈ હતી આપણી વખતે તો.
હવે તો સરસ ગોદડીઓ મળે.
આ કોને ભરેલું હાથથી?
આ ચપટિયા બાજુ ભરાવડાયેલું,
એવું મસ્ત ભર્યો છે ને માનસી?
ચપટિયા બાજુ
અત્યારે બધા ભરત છે આવું ભરત, ખબર
કેવું સરસ.
અત્યારે ભરત.
છે તને?
આ પેલી હોમીને ભરતી ભરત આવું ભરત, એટલે તો મેં તો મૂકી.
ભરત છે ને. જો, આનું હું કેડિયું બનાવડાવવાની છું.
શેનું આનું?
કેડિયું, આટલું કેડિયું બનાવી લાંબી
હોય એનો આવવાનું.
હમ.
બાયનું ને એની નીચે આવો જ પ્લાઝો બનાવડાવી દેવાનો, એટલે વ્હાઈટ કલરનો, વ્હાઈટ ના ખબર છે મને પણ.
બરાબર. આ તો સાડી છે અને એનો એનો બ્લાઉઝ આવી રહ્યો છે.
હા ને.
હા, ખોલ જો, ડાયરેક્ટ સીવવાનો જ છે. આખો આવતો તો જે એવો નહીં મમ્મી, એ વખતે તૈયાર આવતો હતો.
હમ
એની પર આ સેટ કરીને અમે લાયા હતા.
પણ હું શું કરીશ ખબર?
હમ
કેડિયું સીવડાવીને પાછળ છે ને આ જે રાઉન્ડ શેપ છે ને એ ચોંટાડાઈ
હમ
રાઉન્ડ શેપ હોય ના છે.
દઈશ. પણ વાંધો નહીં, આખું આમ જોઈન કરીને પાછળ વર્ક ચોંટાડી દેવાનું, આ સરસ લાગે.
હમ
નવરાત્રીમાં પહેરાય, ખબર છે? કેડિયું એટલે બનાવડાવું
એટલે જેન્સીની જેન્સી હમ બરાબર.
જેન્સી માટે જ ને. એક આટલું કેડિયું લોંગ બનાવડે, નીચે પ્લાઝો બનાવડાવી દઈશ, નવરાત્રીમાં મસ્ત લાગશે. અને શું કરીશ, ગામઠી વર્કની પટ્ટી લાવીને ચોંટાડી દેવાની.
હમ
અને આ કઈ મુકાવાનું બધું?
આની મુકાવડાવવાનું
આ કહું છું તું.
એ તો બતાવી જોવાનું, પછી એમની મુકાય એવું હોય ને તો મુકાવાનું, બાકી આખું કેડિયું મસ્ત બનશે.
આ તો આખી સાડી છે ને મમ્મી? સાડી લાયા હતા અમે પોત.
અમે લાયેલા.
એ વખતે ફેશન હતી ને, પછી મમ્મી ના કરાવી નહીં મમ્મી સાડી
મેં ના કરાય ભાઈ, હું લાવી. અને હવે એવો બ્લાઉઝ તે વખત બધા સીવડાવતા હતા, ખબર એવા બ્લાઉઝ કાપ એ લઈને કેટલાનું આવ્યું?
સીવડાવતા હતા, આવો બ્લાઉઝ આવતો હતો. હમ હા, સાતસો રૂપિયાની તો ખાલી માનસી બ્લાઉઝ છે.
સાતસો રૂપિયાનું કેવું કંઈક આવ્યું. એ જ હવે નીચે અસ્તર લાઈન સીવડાવવાનો
ખબર છે, જો લાવે.
હમ રહી ગયું એ રહી ગયું.
તો સીવડાવવાનો સીવડાવવાનો ભાઈ રહ્યું એ રહ્યું, ફેશન ગઈ.
હવે તું સીવડાવજે.
ના, હું તો હું કરી લઈશ એનો ઉપયોગ, પતી ગયો પ્રોજેક્ટનું તો બનાવડાવે જ છે ને બધા.
હમ હમ
ભાભી બોલો, હવે બીજું કશું રહ્યું છે હવે તમારે સાફ કરવાનું?
હવે તો તું મને ઊંઘાડ.
ઊંઘાડ દો એમ. મારી બી તબિયત થોડી ખરાબ થવા માંડી છે, કારણ કે ડસ્ટ એટલો બધો ઉડ્યો છે આજે.
ડસ્ટ બી ઉડી અને ગળામાં દુખાવો.
અને અમારો નિયમ છે, અમારું ઘર સાફ થાય ને એટલે અમારે પેલું હોસ્પિટલ જવું જ પડે છે. શું કહેવું ભાભી? ભાભી પહેલા પડદા લગાવી દો ને, પડદા લગાવી દો.
માનસી, આટલું બધું કામ કરીને શું ખાવા મળ્યું?
પાસ્તા,
તમે આજે પાસ્તા બનાવી દીધા, કેમ કે મોડું થઈ ગયું હતું.
શાક રોટલી બનાવ્યું છે,
આજે મારા મમ્મીએ કોરું બનાવ્યું હતું, કોરું અમને ભાવતું નથી એટલે અમે પાસ્તા બનાવીને ખાધા.
એટલે અમે લોકો પાસ્તા બનાવીને ખાધા આજે.
હમ માનસી, પગ તો ભાગ્યો તો ભાગ્યો, પણ બીમાર થઈ ગઈ એની જોડે જોડે. હમ શું થયું? બપોર સુધી તો કમ્પ્લીટ હતી યાર, chaniya choli બતાવતી હતી તું, પછી શું થયું? હમ
રામિકને ઉધરસ.
હા, એ એ પ તમે લોકોએ પગ ભાગી કાઢ્યો ને એનો.
તાર મમ્મી બહુ મસ્તી કરતી હતી.
હા, તે શું કર્યું? જો તો શું કર્યું માનસીન પગમાં? હે, એવું?
દવા લઈને આવી તો કે હવારે કે મારા મો પરમ દિવસે ઇન્જેક્શન મુકાઈને આવી, ખબર?
હમ
તો કે મારું મોં ફૂલી ગયું કે હવારમાં મને કે જુઓ છો, મેં થોડું મોં તો ફૂલી ગયું તારું.
હમ બરાબર.
તો ભાઈ કાલે ગયો તમે હોજનો કેએમજીમાં, બરોબર?
હમ
કાલે કેએમજીમાં ગયો તો તમે કેએમજીમાં ગયો તો પા પાણીપુરી લારીએ ગયો તમે.
પપ્પા જો, માનસીબેન બિચારા મમ્મી રિમોટ પર લીધા છે, પાણીપુરી બંધ કરી દે.
જુઓ, આટલું હું દિવાળીનું આ બંધ આટલું
બંધ કરજે, દિલથી બંધ કરજે.
હમ
દિવાળીનું કોમ કર્યું, પણ મને એમ નહીં કહે તમે દિવાળીનું કોમ કરો મમ્મી એમ. ખાવાય કરો, દિવાળીનું કોમય કરો. મને કે તમે દોવો છો, તમે બેહી રહો, કે તમે કોમ નહીં કરો તો મારથી થાય એટલું કરું.
હમ
પણ મને ના કે તમારે દિવાળીનું કોમ હવે નહીં કરવાનું એમ. આવું તો મારી છોકરીઓ હોત ને તો આટલું ના કરત.
હા, તો તમારા
હમ
અને આ તો મારી
છોકરાને.
અને મમ્મી, તો મમ્મીની મોટા મોટી ઈચ્છા અમારી નહીં પણ મારા સાસુએ જ અમને આમ એ કર્યું કે ભાઈ તમે બનાવો જ બ્લોગ, કેમ કે એમનો શોખ હતો એટલે એમને કીધું, એમના કહેવા ઉપરથી અમે બનાવીએ છીએ.
સમજણ આવી.
અને મમ્મીને ખબર છે કે કેટલા બિઝી હોઈએ છીએ અમે, નહીં મમ્મી?
હમ બીજું તો ભાઈ બધું જ બધું જ કોમ કરીએ, ખાલી આ પોતો એકલો બંધાયેલો છે.
હમ હા, બીજું બધું અમે જાતે જ કરીએ છીએ.
પોતો બંધાયેલો, બધું વાસણ બાસણ કોક દિવસ કહીએ તો ઘસી કાઢે, બાકી બધું કોમ કરીએ. પણ અમારે ઘડિયાળના કોટે કોમ હોય અને ઘડિયાળના કોટે જ અમારે ઉઠવાનું હોય.
હમ
પછી દસ વાગે એટલે એવા અગિયાર, છેલ્લામાં છેલ્લા અગિયાર વાગે એટલે એ લોકો ઊંઘી જાય દિવસે.
હમ તો અને બધાને ઘેર એક એક છોકરું હશે, અમારે ઘેર ત્રણ છોકરા જવા વાળા છે સવાર સવારમાં.
પછી અમારે તો
અને પ્લસ ભાવીનું ટિફિન હોય અમારે, એ બી પાછું અમારે કોઈ દિવસ ટિફિન વગર જાય ના.
સવારે આઠ વાગે તો અમારે ટિફિન રેડી કરી દેવાનું, તે પાછું નહીં ધોઈને કરવાનું, નહીં આ વગર તો મારે રસોડાએ અડકવાનું નહીં.
હમ રેડી થઈ જાય. હમ
અમે આ દિવાળીનું કામ કરીએ તો એમાં નહીં જ કરવાનું, ફરી નાવાનું.
હમ
અને મારા સાસુનો જે નિયમ હતો એ મેં પાડ્યો, પણ મારો પાડેલો નિયમ મારી વહુનું કહું છું કે આ નિયમે તમે ચાલજો, નયા વગર રસોડાને અડકવાનું નહીં.
હમ હમ નિમન છે.
હમ નહીં જ ખાવા કરવાનું, ભલે ગમે.
શું સવારે ઉઠીને શું કરવાનું પેલું?
અને એમ નહીં, આવી વહુઓ તો ભાઈ દીવો લઈને ખોરવા જાત ને તોય મને મળત ના. એટલે એમ કઈ એક હિસાબે મને છોકરી નહીં પણ મને દુઃખ નહીં થતું કે મારી છોકરી નહીં એ મને દુઃખ નહીં થતું કે મારી છોકરી કરતા બી મારી વહુઓ આગળ છે.
હમ
ભલે હું મારી વહુઓ નહીં ગણતી, મારી છોકરીઓ જ ગણું છું એમ.
હમ હા પપ્પા, સાચી વાત.
કોઈ દિવસ મને ખસ નાખે. હા,
સાચી વાત.
હે તારા
સાચી વાત. કોઈ દિવસ ખસ નાખે મને. મારા બે છોકરા બે વહુઓ છે. આમ તો ત્રણ છોકરા છે, પણ એક મારો બાર છે. બે છોકરાને મારો આવે જ છે, એ મારો રિક્ષાય છે, એમાં વહુઓ છે.
હમ એ અમારા આવા જ છે. આ કઈ ગઈ રૂક્ષા? હા
તે અમે આવી રીતના રહીએ, પણ હજુ અમારે કહેવાનું છે, પણ અમે તમને ફરી મારો છોકરો આવશે એટલે તમને કહીશ કે અમારી ફેમિલી વિશેષ શું છે એમ, કે અમે કેવી રીતના રહીએ, કેટલા અમે જુદા થઈએ, શું થઈએ, એ બધું તમને મારો છોકરો આવશે ને પેલો નાનો હેમદીપ, તારે તમને જણાવીશું કે અમે ફેમિલીમાં કેટલા જુદા જુદા છીએ એમ.
હા હમ
પણ અમારા ઘરે લાગે ના.
હા, અમારી ફેમિલીની હજુ હિસ્ટ્રી તમને ખબર નથી.
ખબર નથી.
જ્યારે તમે જેટલા બી આપણા સબસ્ક્રાઈબર છે, જે દિલથી જોવે છે અને વિચારે કે ભાઈ સારું કામ કરે છે, એમને અમે બતાવીશ એક દિવસ હિસ્ટ્રી કે અમારી હિસ્ટ્રી શું છે આમ આખી.
જેવો છે. હમ અમે ત્રણ પાર્ટી છીએ, બે પાર્ટી છીએ અમે અંદર, અને કોઈને ખ્યાલ ના આવે અમે.
હા.
અને અમે જેવી રીતના રહીએ છીએ એવી રીતના તમે બી ફેમિલી જોડે રહેજો.
હમ જોડે રહેવામાં જ મજા છે.
હમ એટલો તમને હમ એટલું તમને કહું છું, અમે ફેમિલીમાં એટલા રચ્યા પચ્યા રહીએ છીએ ને, અમારે કોઈ બી નાનું મોટું કોઈ બી કામ કરવું હોય ને તો અમારે બધી ફેમિલી બેસીને નિર્ણય લેવાનો એમ.
હમ
અને મારા છોકરા છે, મારી વહુઓ ગણે, છોકરીઓ ગણે, ગમે તે લાવું મેલવું તો પહેલા મમ્મી પપ્પાને કે પછી જ એ લાવે એમ, કોઈ બી વસ્તુ.
હમ હમ
અને અમારે કોઈ દિવસ નાઈ નહીં પાડવાની એમ.
બરાબર.
હમ એટલે ખુશીથી જ રહેશે અને ખુશી જ ભગવાનને પ્રાર્થના કરું છું કે મને ખુશ જ રાખજે એમ.
હમ. હા, હારું, બહુ વખાણ નહીં કરો, નહીં તો કોકની નજર લાગી જશે.
હા, લાગે. અને
પછી અમારે અહીંયા સોસાયટીમાં કેવું છે કે એક બે ઘરની પર ટાયર લટકાયેલા છે. મેં કહ્યું, આ ટાયર કેમ મમ્મી લટકાયેલા છે?
હા
તો મમ્મી કે નજર ના લાગે એટલે મેં કહ્યું આપણે લગાવી દેવાનું ટાયર.
હા, આમાં પેલા સોસાયટીમાં હું દૂધ આલવા જાઉં ને તો એ પટેલ જ છે, આ બાજુના ખેરોલીના પટેલ છે, એ બે ટીચર છે.
હા હા
પણ એમના ઘેર આ હિરલ માર જોડે આવી એક દિવસ દૂધ આલવા, તો કે મમ્મી આ ટાયર કેમ છે? પછી મેં એમને પૂછ્યું બીજા દિવસે કે બેન તમે આ ટાયર કેમ લગાયા?
હા.
તો કે અમે સુખી સંપન્ન છીએ ને એટલે કોઈની નજર ના લાગે ને એટલે ટાયર લગાયા કે.
પપ્પા, કાલે ટાયર લઈ આવજો, આપણે ટાયર લગાવી દઈશું. રિક્ષા ટાયર લઈ આવીશું આપણે કાલે.
એ વાત બીજી ત્રીજા નંબરની.
હમ, આ બી અમાર જેવી જ છે.
હમ એ બી અમારે જેવી ભળી જ જાય મારામાં, અને તો ભળી જ જશે, જેવો રંગ એવો સંગ.
હમ, ભળી જ જાય. ના ના, ભળી જ જશે નહીં, ભળી જ ગઈ છે આ.
ભળી જ ગઈ છે,
ભળી જ ગઈ છે અમારે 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 જેવી જ છે.
અને થઈ જ જશે, થઈ જ ગઈ છે અને થઈ જ જશે.
હા. હમ.
અમે ઘડી દઈશું એને કમ્પ્લીટ.
હમ.